નમસ્કાર ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું હિના માર્ગી શાહ સાથે વિઝન આઈએએસ અમદાવાદમાં સફળતાપૂર્વક ફ્રી યુપીએસસી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષા જેવી પ્રતિસ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવા માટે શું તૈયારી કરવી અને કેવી રીતે સફળ થવું તે અંગે વિઝન આઈએએસ અમદાવાદ દ્વારા આજે એક ખાસ સેમિનારનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું સેમિનારમાં ઓલ ઇન્ડિયા રેન્ક ચાર હાંસલ કરનાર માર્ગી શાહે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું અને તૈયારી માટે મહત્વપૂર્ણ ટિપ્સ શેર કરી બ્યુરો રિપોર્ટ રણજીતસિંહ સિંધવ અમદાવાદ ઓકે તો મારું નામ શાહ માર્ગી ચિરાગ છે મેં ઓલ ઇન્ડિયા રેન્ક ફોર સિક્યોર કર્યું છે યુપીએસસી સિવિલ સર્વિસીસ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં અમારો ફિફ્થ અટેમ્પ્ટ હતો અને મારો સેકન્ડ ઇન્ટરવ્યૂ હતો અને મેં એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગમાંથી કમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું છે એન્ડ આઈ એમ પાસડ આઉટ ઇન ટ્વેન્ટી ટ્વેન્ટી આજે હું વિજન આઈએસમાં એક ઓપન સેમિનાર લઈ રહી છું એન્ડ કન્વેઈંગ માય સ્ટ્રેટેજી ટુ ક્લિયર ધ યુપીએસસી સિવિલ સર્વિસીસ શેરિંગ માય પર્સનલ એક્સપિરિયન્સ એન્ડ માય ઓન રિસોર્સિસ તો બેઝિકલી મારી સ્ટ્રેટેજી હર હરેક સ્ટેજ પર પ્રિલિમ્સ મેન્સ અને ઇન્ટરવ્યૂ સ્ટેજ પર શું હતી મેં શું બુક લિસ્ટ ફોલો કર્યું હતું શું મારા ડિફરન્ટ ડિફરન્ટ રિસોર્સિસ હતા અને શું મોટિવેશન રહ્યું કે હું પાંચ અટેમ્પ સુધી પરસિસ્ટ કરી શકી સલોની સોલંકી છે હું વિઝન આઈએસ અમદાવાદમાં એક્સપર્ટ ફેકલ્ટી છું વિઝન આઈએસ જે છે ઇન્સ્ટિટ્યૂટ એ સિવિલ સર્વિસીસની કોચિંગ આપે છે યુપીએસસી સિવિલ સર્વિસની એક્ઝામિનેશનની અમે લોકો આખા વર્ષ પ્રિપેરેશન કરાવીએ છીએ થોડો પ્રિપેરેશન કરાવીએ છીએ યુપીએસસીની એક્ઝામિનેશન માટે જેનાથી જે આઈએસ આઈપીએસ આઈઆરએસ જે સ્ટુડન્ટ જે બનતા હોય પ્રિપેરેશન ત્રણેય સ્ટેજની મેન્સ અને ઇન્ટરવ્યુની અમે પ્રિપેરેશન જે છે ઇંગ્લિશ મીડિયમ માં થોરોલી અમે લોકો કરાવીએ અકોર્ડિંગ ટુ ધ સિલેબસ એની સાથે સાથે અમે લોકો કરંટ અફેર્સ ના મટીરિયલ બી પ્રોવાઈડ કરીએ કરંટ અફેર્સના ક્લાસીસ બી કન્ડક્ટ કરાવીએ બિકોઝ યુપીએસસી એક્ઝામિનેશન જે છે એમાં કરંટ અફેર્સ પ્લેઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ તો કરંટ અફેર્સને કેવી રીતે વાંચવું ન્યૂઝપેપર ને કેવી રીતે યુટિલાઇઝ કરવું એની સાથે સાથે યુપીએસસી યુપીએસસીનો જે સિલેબસ છે એની હિસાબથી કેવી રીતે વાંચું એનું જે ગાઈડન્સ છે અને મેન્ટરશીપ છે એ અમે લોકો આ સેન્ટર પર પ્રોવાઈડ કરીએ છીએ અમારી જે સ્ટ્રેન્થ છે એ હંડ્રેડની સ્ટ્રેન્થ છે બીજા આ સામદ અમે ટુ થાઉઝન્ડ એન્ટીનમાં સ્ટાર્ટ કર્યું હતું અને અમારા જે ટેસ્ટ સિરીઝના સ્ટુડન્ટ છે ટુ થાઉઝન્ડ એટીનથી એ બહુ જ બધા સિલેક્ટ થયા છે અત્યારે એક્ઝામિનેશનમાં અને આ લાસ્ટ જે હમણાં રિઝન્ટ રિઝલ્ટ આવ્યું એમાં ઓલ ઇન્ડિયા રેન્ક ટુ છે માર્ગી શા નામ છે ઓલ ઇન્ડિયા રેન્ક ફોર એ બધા અમારા ના જ સ્ટુડન્ટ હતા